તાપી જિલ્લાના કોકરમુંડા તાલુકાના મોઈ ગામના રાજીવ ભવન ખાતે ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કુકરમુંડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી નવનાથભાઈ સેવા સદન કર્મીઓ તેમજ ગામના સરપંચ મહેન્દ્રભાઈ વળવી વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના આદિજાતિ બાબતો મંત્રાલય નવી દિલ્હી દ્વારા ધરતીઆબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન તારીખ ત્રીસ દસ બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાન અંતર્ગત કુકરમુંડા તાલુકાની બાર ગ્રામ પંચાયતોના આદિવાસી વિસ્તારના લોકો માટે વિવિધ લાભો પહોંચાડવાના થાય છે આગામી તારીખ ત્રીસ છ બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ દરમિયાન કુકરમુંડા તાલુકાના વિવિધ ગામોમાં ક્લસ્ટર આધારિત પ્રચાર પ્રસાર જાગૃતિ શિબિરો તેમજ વિવિધ લાભો આપતી કેમ્પ યોજાનાર છે

ધન્યવાદ અભિનંદન ઉત્કર્ષ અભિયાન હેઠળ આજે ગ્રામજનો માટે વિવિધ યોજના યોજનાકીય લાભો માટે જે લોકો વંચિત રહી ગયેલા છે જેમ કે આવાસ શિક્ષણ પછી આરોગ્ય પાણીની સુવિધા એ વંચિત રહી લોકો માટે આજે આ કાર્યક્રમ અત્રે ની ગ્રામ પંચાયત ઓફિસે રાખવામાં આવ્યો છે કેટલાક અહી તો આમ તો મારે પંચાયતમાં અત્યારે ત્રણ ગામો છે આશાપુર કેવેરામાં મેળવી

પંચાયતમાંથી બધી શાખાઓમાંથી અહીં હાજર છે મામલાદાર કચેરીમાંથી પણ અહીં સ્ટાફ હાજર છે આરોગ્ય શાખામાંથી હાજર છે દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો સ્ટાફ હાજર છે પછી બાળ વિકાસમાંથી હાજર છે અને આધાર કાર્ડ વગેરે એમની કામગીરી અહીં ચાલુ જ છે મામલાદર્શનું ખરેખર આ એક સરાહીય પગલું કહેવાય કે ઘર આંગણે જે લાભ મળી રહેતો હોય

અંતર્ગત જે ધરતી આમાં કાર્યક્રમ રાખ્યો છે અને એમાં આપના તાલુકાનો ઓગણત્રીસ ગામનો સમાવેશ થાય છે જેમાં અમે પાંચ ક્લસ્ટર ગામ વાઈઝ બનાવ્યા છે જે ગઈકાલે એક કાર્યક્રમ પીધો ને આજે કેવડા ખાતે ચાર ગામમાં લોકોએ ભાગદા ભાગીદાર ક્લસ્ટરમાં ભાગ લીધો છે જેમાં સરકાર શ્રીને વિવિધ યોજનાઓ અંતર્ગત આપને તેર વિભાગના યોજનાઓની અલગ અલગ

આજના કાર્યક્રમમાં છે ને અમે તો આગળ ગામ સભા પણ લીધી હતી આ કાર્યક્રમના પ્રચાર પ્રસાર અર્થે અમે સત્તાવીસ તારીખે અને એમાં તમામ વિભાગો આવરી લેવામાં આવેલા છે જેમાં આજે આપના કાર્યક્રમ ખાતે તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર છે પછી આ એસીડીએસની પણ વિભાગને એમની કામગીરી કરે છે પછી આરોગ્ય વિભાગના પણ પણ મેડિકલ સ્ટાફ હાજર છે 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 એમને એમને જે કામગીરી કરવાની પછી એગ્રીકલ્ચર ખાતે જે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને એગ્રીકલ્ચર ફાર્મર રજિસ્ટ્રી અંગેની પણ નોંધણી કામગીરી અહીં ચાલુ છે તેમજ આધાર કેટ છે આધાર કીટમાં નામ સુધારવા ઉમેરવા એના પણ કામગીરી અહીં ચાલુ છે ત્યાં